live છે, મને એમાં લોક ન ખબર હોય. હાલો મિત્રો, આપણે જોઈ રહ્યા છે બંદર ગણેશ વિસર્જનમાં પબ્લિક જોઈ શકો છો, વિસર્જન કરી રહ્યા છે, બધા નાહી રહ્યા છે અહીંયા. મિત્રો જુઓ, હા પડી જા ને. મિત્રો, હું પણ પાણીમાં આવી ગયો છું. પાકું છે, live શરૂ છે, બનાવવાનો નથી, બનાવવાનો છે. પાણી ઉતરી ગયો હાવ. આમ બોલ લાઈવ. હે કેવા છોકરા કૂદી રહ્યા છે જો. આ પાણીમાં નાહવાની મજા આવે હો. અને હાલો ફ્રેન્ડ, જોઈ શકો છો ભીડ.
કાળો પડી જવાનો છે દોરાનો.
આ છે બંદર, સામે કાંઠે લાઈટ હાઉસ છે મિત્રો. હાય ફ્રેન્ડ, અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. જો મિત્રો, નાહવામાં કેવી મજા આવે છે અને હું પણ એટલે એટલે પાણીમાં જ છું મિત્રો.
ગણપતિ વિસર્જન કરી રહ્યા છે આ છોકરાઓ. live શરૂ છે યુટ્યુબ. કેવી નાવાની મજા આવે? અને ગણપતિ વિસર્જન કરી દીધા તમે? તો જો મિત્રો, આ ભાઈએ તો ગણપતિ વિસર્જન કરી દીધા છે અને આપણે જઈએ બીજા ભાઈઓ પાસે. કેમ મજા આવે છે ને નાવાની? જો આટલું પબ્લિક મિત્રો, કેટલા બધા માણસો અહીંયા ભેગા થયા છે. અને મિત્રો, હવે અમે જઈ રહ્યા છે બહાર. જોઈ શકો તમે, છોકરાઓને બહુ લાવવાની મજા આવી ગઈ, મને પણ મજા આવી ગઈ હો. અમે જઈએ છીએ બહાર હવે. તો મિત્રો, કમેન્ટમાં લખીને મોકલજો કે વિડીયો તમને કેવો લાગ્યો. અમે તો બહુ ઉતરાણ. અને બંધ કેમ કરવું? અને બંધ કેમ કરવું?
બહાર નીકળો. અહીંયા રોકડીમાં આપો, ઓકે આપો.
પછી
એટલે એના.